હરીભા, મજામાં છો ને?
હા ભાઈ,
આઈ જાઓ, આઈ જાઓ.
એ હા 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 હા, ભાઈ ભાઈ,
અમારા બંકા માટે જ આ ઢોલ તાળી થઈ જાય, બંકા માટે. ઉભા રહો. અને એકવાર પેલું વગાડ, ખાલી આખો તો કરજો હો, અમારી સમસ્ત ટીમ માટે. એ વગાડ.
બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
હા, અમારો ટાઈગર ઉભો ખાલી જુઓ, પિક્ચરમાં હીરો જેવો લાગે છે.
હા હરીભા,
હા, કેટલી ઓફરો પિક્ચરની આવી ગઈ પાછી, પિક્ચરની ઓફરો કેટલી આવી ગયા ટીમ માટે, પણ તમારા બધાના પ્રેમ ખાતર આ વિડીયો એટલા બધા વાયરલ થાય છે કે તમારો આવો ને આવો પ્રેમ સદાય મળ્યો રહે ને.
મારા ઉમેશભાઈ બોલાવ્યો છે. હા હા, એમના તમામ મિત્રો છે મિત્રો. તો હવે હરીભાને
હાજર થઈ જાય છે.
હા, તાળે વાળા ભાઈ.
તમારા દિલમાં જગ્યા બનાવી છે, અમે બનાવી છે કે નહીં બનાવી? દિલમાં જગ્યા બનાવી છે. વિડીયોની ક્વોલિટી કેવી છે કો? સન નંબર 1. ચા કને કને પીધી હરીફાની? કેવી છે ચા? હજી ઘણા ખરા ભાઈઓના હાથ અધેર નહીં થયા, તો અહીંયાને એક વાર નમ્ર વિનંતી કરું છું કે વન વે ચા બરાબર વાયથી ખરીદી કરી જાજો ચાની, અને એક વાર ચા ટેસ્ટ કરજો બરાબર, અને ગમશે એની ગેરંટી એમી આલો છો. હા, તો અલ્પેશભાઈ પેલા ચાનો પેકેટ લાવી દો આપણે થોડા. હા, જેટલી ઘણા તમારો સપોર્ટ છે અને તમારો સાથ છે એટલી ઘણા અમારો અવાજ હવે પડવાનો નહીં. ઉતાવળા અવાજે બોલો, ઉપર મારા ભાઈઓ પાસે ઈકનથી અવાજ નહીં આવતો, ઉતવાળા અવાજે બોલો બધા.
હા બાલાજી.
બોલશે મારે અંગત. હવે આખું સિદ્ધપુર ગુંજવું જોવાની ખબર પડે કે એસબી હિન્દુસ્તાનની ટીમ આવી હતી અને એના ચાહક મિત્રો ઈકણ આયા હતા અને હરીફા ચાનું ઓપનિંગ હતું. રેડી બધા? મરઘા બોગ્યા હતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
સપનું વાપરવું હજુ અવાજ નહીં આવતો. સિદ્ધપુરમાં સપનું ગાવાનું છે, બરાબર? હજુ અવાજ નહીં આવતો.
પેલા તો મારે જ સાંભળવું છે, એટલે માટે મેં એમનું ગીત ગાયું નથી, કારણ કે એમના મોઢે મારે સાંભળવું છે. હા.
મારા વિફરેલા વાઘ, હા, મારા સુપુરના બંકાઓ, હા. હમણાં પર્સનલ મીટિંગ ચાલુ હોય હવે. હમણાંથી કોઈ આટલો પડકારો આવતો નહીં, કોઈ અવાજ આવતો નહીં, બરાબર? એટલે પેલા આપણે બે હાથ અધર કરીને પૂર્વાભાઈની જય બોલવાની, બરાબર? બોલીએ શ્રી પૂર્વાભાઈ સખી માત કી.
આઈ જા હેડ. હે, વિડીયો તો ઘણી દાદાગીરી ઘણી કરતો હોય છે, બરાબર? કેટલી વખત તો ભમાઈએ ના આવ્યો, બરાબર?
હા,
કારણ કે બંકા અમે પડે એટલે
આ બંકા હાથાનો છૂટો છે. હા,
એટલે ગમે એને ભમાયા વગર મેલે.
આ જુઓ, હેલો, હવે જુઓ,
છે કે નહીં? તાણી પછી
એ
બોલવાનું ફોન રાખજો.
હવે એક જ મિનિટ. હવે હરાજમાં મેલેલી મીઠાઈ જો ખાઈ જતા હોય ઈરે હોય તો હવે દાદાગીરી કરે છે.
જો ખેગાર, જો લે, આબરૂ જાય છે પેપરી વાળાની, આબરૂ જાય છે લ્યા.
એટલે ચોક નથી આબરૂ?
હે,
આબરૂ હોય એને જાય કી. અલ્યા તમારે મારી વાત સાંભળો, તમારા બાની આબરૂ નથી કે તમારે આબરૂ નહીં?
તમારે તો છે
ઓય
એવું એમ
તો પેલા મારા બાએ 500 રૂપિયા ટેકો કર્યો તો એમાં તમે ફરી ગયા લે હાલવામાં.
મારા બાએ 500 રૂપિયા ટેકો કર્યો ને તાણે તો અરે પૈના તમને કહું હું.
મારી વાત સાંભળો, તમારા બા મોટા હતા અને દગો કરી ગયા છે. ઓવે મન સાધુ ના કેવરાવો ને તો વાકણ હમણાં ઉભાઈ નહીં રહો.
એવું એમ?
હા,
તેમાં તાણે તમે પેલો વિશ્વ દબાઈને બેઠા છો. હે, શું કેવું?
એટલે ઊભો દબાવવાની તાકાત કના મોં હોય? વિફરેલા વાઘ હોય એનામાં તાકાત હોય.
એમાં વિફરેલો વાઘ ના આવે, એમાં ગદ્દાર આવે, ગદ્દાર ગદ્દાર આવે.
અબે તેરે નામ કા કુત્તા પાલો ડાબડી મોઢા.
ઓહો,
ઓય કણ વિચાર વિચાર બોલજે ને કે થાપ આવ્યો બરોબર નું.
એટલે તમે આ ધમકી આલી છે ને, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર? બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. એટલે હાલે જીવતો જાગતો વાઘ જ છે.
હવે ભિખારીને ફૂંચી ખાવાય નહીં એટલે બોલે છે ગાડીની જરૂર નહીં. ઓય 21 લાખની આવે છે. હા, તાકાત હોય તો લાયકી.
તું એ વળી સાપડા મતરી થી તાણે વળી તારે તો ઘરનું ઠકાણું છે લ્યા. હે, આ પેલા હારીને દગો કરી કરીને તો બંગલા વાળા થઈ ગયા, ન તો ધાબા વાળા થઈ ગયા, અને એમાં ને એમાં તમે રહી ગયા લ્યા. પગ તોડવામાં પગ તોડવામાં. ઓવે શું કેવું?
અરે અરે વાપરો
તારે તારે હરી, તારે પેલો બાસ્કુ, તને ક્ષેત્રે જ છે આખી જિંદગી. ઓવે.
એ તો
જોયું, હરીપા ચા, હરીપા ચા, તમે વાઘુ બાબા. શું કેવું તાણી પછી હવે?
એટલે હરીપા ચારે ની ઈ એની છે, નહીં અમાર બાની.
આ તો એટલે જ કહું છું તાણી.
ઓય હા, એટલે ફૂમતાઈ પણ આપણે માર હગવાલાના ફોન આવે છે, ગોમડે યાર ચા પોકતી નહીં, દુકાન વાળા હાલતા નહીં, રાખતા નહીં, એટલે હરીને પૂછો ને.
હા, એવું એમ.
હલો,
ચાલુ છે લે.
હા, અલ્યા ભાઈ હળવું હળવું લખેલું એ મને ખબર નહીં પડતી. જુઓ ચેક નહીં,
હા, ઓનમાં ઓફ છે, ઓફમાં ઓન છે બધું.
ઇંગ્લિશ ઓછું આવડે છે ત્યાંમાં.
હે હરી, અમારા હગવાલાના ફોન આવે છે કે હરીબાની ચા અમારા ગોમ સુધી આવી નહીં.
હા, એટલે વાઘુજી આમાં કેવું છે ખબર છે, હજી આપણે જે ડીલરો છે ને, હજી આપણે બધા ગામડે ફરવાનું ચાલુ છે.
હા હા,
એને કહી દેજો કે હરીબાન ખાલી જોણ કરી દી કે આ ગામમાં એની ચા નહીં તો જે ડીલર છે ને એને મુઈ કરી મેલ દેવા ચા લઈને.
બરોબર. અલ્પેશભાઈ શું કરો યાર, ફરો કે છો ગોમડા ગોમડા ઠેલા લઈ લઈને?
ના ભાઈ ના, અરે સિદ્ધપુર તાલુકામાં જેટલા ગોમડા આવતા હોય એક એક ગોમ તમારે બાકી મેલવાનું નહીં.
હા,
આ બધી જવાબદારી અમે અલ્પેશભાઈને આલી છે.
અને જુઓ, તમારે ચા જોતી હોય અને ચા ના આવે તમારા અહીંયા તો તમે તાર કમેન્ટ કરજો. તમે ચોખ્ખું કહું છું કે વિડીયોમાં કમેન્ટ કરજો, જે જેના જોડે ચા ના આવી હોય એના જોડે કમેન્ટ કરજો.
હા,
અલ્પેશભાઈ ના ભમાઈ ગયા.
આપણે ગુજરાતીમાં કહેવત છે કે માજ્યા વગર તો માએ ના આલે ખાવા, બરોબર? એટલે માગવી પડે, અને જો દુકાન વાળા ના લે તો ખાલી કમેન્ટ કરજો કે ભાઈ અમારે આ ગામમાં ચા મળતી નહીં.
હા, બરાબર.
એટલે આ અલ્પેશભાઈ જેવા હોય ને એને અમારા ધમકાવતે ફાવે.
ઓય મારી વાત, રાતના 2 વાગ્યા હશે ને તો ત્યાંથી ઉપાડી એમ.
હોય
બરાબર. ફોકી ગયા અલ્પેશભાઈ, એમાં વળી હું તારી પછી.
ખરેખર અત્યારે અમુક લોકો વાતો કરતા હોય છે કે એસબી હિન્દુસ્તાની જો ઓપનિંગમાં જાય ને હરીફાન ચા માટે તો એમના નામની બૂમ હોય છે. હવે ઈયન હું એટલું કહેવા માંગુ છું કે બૂમ એસબી હિન્દુસ્તાનીની નહીં હોતી, બૂમ તો આ હજારોમાં પધારેલા ચાહકોની હોય છે.
આવો દત્તુભાઈ, આવો.
ખરેખર જે જગ્યા ઉપર જઈએ ને એ જગ્યા ઉપર એકલો માથ જ દેખાતા હોય, માથ જ.
ખરો.
આરે સપોર્ટ કહેવાય, તારે પ્રેમ કહેવાય.
હા,
બંકો
પાટણમાં વાગે ડંકો અને શિવપુરમાં આવ્યો બંકો. શું કેવું?
એટલે આપણે
એ બંકો ડંકો પડી મેલી અને હરીબાની ઘોડ કર, તું ગમે તે કર ધંધો ઓવે, નકર તું છે ને નકલી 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 પહેરીને આવ્યો છે માજી ગળાની શોખન ભાઈ.
આ શું દેખાય છે? આ ના જાગરા કરી નાખા, કશો વાંધો નહીં.
અત્યારે મો છે પેલો દિલીપને કગરતો હતો કે યાર દોરો પહેરવા હાલ ને મન. આ દિલીપ એ પાછું અમારું સેમ્પલ છે આ તો.
એ વાપરો મારી વાત, એને હું કીધું બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, ઈકન જઈને ઓને ધૂળ ના કાઢી નાખો તો પછી શું કહેતા હતા એમ.
એટલે બીજી જગ્યાની શું કરવા વાત જોવી હતી?
કશો વાંધો નહીં. ઈકન જઈને હું આમ બોલ્યો. શું કેવું? હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે. તમારે બધા ફિલ્મમાં કાકો મીટિંગ ચાલુ છે નહીં? ચર્ચા ચાલુ તમારે? હે, ચર્ચા ચાલુ, ચર્ચા.
એંગલ તો મજબૂત છે ને.
જો ઓય યાર જોજો હો.
ઓવે,
હરીફાનો ડાયલોગ એવો છે કે વડીલોને એક જ લાઈન પીવો હરીફાની ચા, બરાબર? એટલે આપણે એમ જ કહેવાનું છે મારા હંગા પીવો હરીફાની ચા. વાહ ભાઈ વાહ.
વાહ ભી વાહ હરીભાઈ ચા.
ખરેખર જુઓ, તમને સાચી વાત કરું, અમારો વિડીયો તમે આખી ફેમિલી બેસીને જોવો છો, ઘરે માં દીકરી બરાબર ભાઈઓ બધા ભેળા બેસી અમારો વિડીયો જોઈ ગયો, તમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે આ વિડીયોમાં કોઈ અશબ્દ નહીં આવે, હોય છે ને વિશ્વાસ? બરાબર? તો જેવી અમારા વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે, બરાબર? બોલો, સપોર્ટ કરશે? હા, બરાબર.
એટલે તું ચકરી સી લે એમ નહીં, મગજ નહીં તારામાં, મગજ નહીં, ઉંમરની અંગત તારું મગજ જ જતું રહ્યું છે હવે.
ઘેર મેલીને આવ્યો છું, બોલ હવે તારે શું છે?
હા, ડાબડી મોટા સપોર્ટ કરે છે તાર તો આટલા આયા છે.
પણ મેં તો ના પાડી યાર, મેં તો ના પાડી.
હા, તો પણ તારે યાર ચો આવું નોયતું નોયતું કહેવાનું આવે છે બધું.
તું ઘડી ઘડી ખોટો યાર ગરમ થાય નહીં ને કમણે પછી ભમાવો પડશે એમ. હા, તારી પછી આ બંકો હાથનો છૂટો છે લ્યા. હે, ગમે એમ ભમાયા વગર મિલતો નહીં, તને ખબર તો છે. હે,
એટલે તમે હાથના છૂટા હશો ને તો હું તમારા હાથ જ ગભા છૂટા કરી દેયો. ઓવે,
ડાયલોગની પથારી ફેરી લાવી, શું કરવાનું હોય?
ગોઠિયા તો અભડો મારી વાત
ગોઠિયા તો અત્યારે બેઠો બેઠો ખાતો તો તે નસીબો વળ્યો તો
એ તો નતા હારા યાર.
ચોથી યાર લાયા તો 5 રૂપિયાના ગોઠિયા. ચાર પટી ગઈ ને એટલા ગોઠિયા ખાધા ને તે ઘડી વાર તો વાહે નતો લઈ ગયો તો. તારે પછી
એટલે એ ક્વોલિટી નથી હારી, ક્વોલિટી નથી હારી યાર.
હે
અત્યારે ક્વોલિટી ચાલે છે.
ક્વોલિટી ગીરગાય, ક્વોલિટી ગીરગાય.
હા, તાણી
એટલે એ તમે સસ્તું લાયા ને એટલે મોઘું લાયા વાત નહીં તો કોઈ ના થોત એમ.
હા, એ વાત સાચી.
હા, હવે અમે હજુ હેડો, હજુ અમારે જવાનું છે. રોટલા કરવા પડશે, પછી રોટલા ખવડાવવા પડશે. ચોખ્ખી વાત છે તો તાણી નહીં ખાવા યાર. એ તમે એકણ આયા અને આટલી હાજરી આલી, આમંત્રણ હાચ્યું, એટલે એ બધું અમારા માટે પ્રેમ જ છે એમ. આ તો ખાલી મજા એમ, બરાબર.